દાહોદના તોરણી ગામે બાળકી મોતના મોત મુદ્દે મોટો ખુલાસો થયો છે. પ્રાથમિક શાળાના આચાર્યએ જ બાળકીની હત્યા કરી હતી. બાળકીનું ગળું દબાવીને આચાર્યએ હત્યા કરી હતી. પોલીસ સમક્ષ આચાર્ય ગોવિંદ નટે કબૂલાત કરી છે. શાળાના કમ્પાઉન્ડમાંથી બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો. રસ્તામાં બાળકી સાથે બળાત્કારનો પ્રયાસ કર્યો તેવું પોલીસનું નિવેદન છે. બાળકીએ બૂમો પાડી તો ગળું દબાવીને હત્યા કરી નાખી. દફતર રૂમની આગળ આચાર્યએ મૂક્યું હતું. ગળું દબાવવાથી બાળકીનું મોત થયું છે. પ્રિન્સિપાલે સ્કૂલે જતી બાળકીને લિફ્ટ આપી હતી અને પ્રિન્સિપાલે કારમાં બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ પણ કર્યો હતો. બાળકીએ બૂમાબૂમ કરતા તેનું ગળું દબાવીને હત્યા કરી દેવામાં આવી છે. અહીંયા એક આચાર્યની કરતૂત સામે આવી છે. 2 દિવસ પહેલા દાહોદમાંથી જે બાળકીની લાશ મળી આવી હતી તે મુદ્દે મોટો ખુલાસો, જેમાં પોલીસ સમક્ષ આચાર્ય ગોવિંદ નટે કબૂલાત કરી છે કે તેણે બાળકીને લિફ્ટ આપી દુષ્કર્મનો પ્રયાસ કર્યો, બાળકીએ બૂમાબૂમ કરી તો હત્યા કરી નાખી.
તોરણી પ્રાથમિક શાળાની અંદર 6 વર્ષીય બાળકીની હત્યાનો મામલો જે છે સામે આવ્યો હતો, તેની અંદર શું મોટો ખુલાસો?
આ હત્યા જે છે એ બાળકીના શાળાના આચાર્ય ગોવિંદભાઈ નટ દ્વારા કરવામાં આવેલ હોવાનું અમારું ડિટેક્શન આવેલું છે. સમગ્ર બનાવની હકીકત જે બાળકીનું લાશ મળી અને પોસ્ટમોર્ટમ કરાવ્યું એનાથી આપ વિદિત છો. એમાં સ્મોધરિંગના કારણે બાળકીનું મૃત્યુ થયેલું, મતલબ એનો શ્વાસ રૂંધી.